ખેડા જિલ્લાના ઠાસરા તાલુકાના ડાકોરમાં આવેલ સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલમાં ઓગણપચાસ વર્ષીય મહિલાનું સારવાર દરમિયાન શંકાસ્પદ મોત. અમૃતબેન રણછોડભાઈ પરમારનું મોત. ગામ ખલાડી, તાલુકો મહુધા રહેવાસી મહિલા ગર્ભાશયની સારવાર અર્થે છેલ્લા પંદર દિવસથી હોસ્પિટલમાં દાખલ હતા. હોસ્પિટલમાંથી રજા આપ્યા બાદ ટાંકા પાકી ગયા હોવાથી મહિલાને પરત હોસ્પિટલ લાવવામાં આવી હતી. ડોક્ટરની બેદરકારીને કારણે આ મહિલાનું મોત નીપજ્યું હોવાનો પરિવારનો આક્ષેપ. મહિલાના મૃતદેહને પીએમ અર્થે કરમસદ સ્થિત હોસ્પિટલમાં લઈ જવાયો. પરિવારજનો દ્વારા પોલીસમાં ફરિયાદ કરવામાં આવી.
એટલે અમૃતબેન રણછોડભાઈ પરમાર દર્દી અમારે ત્યાં પચીસ અગિયાર ચોવીસના રોજ દાખલ કરેલ અને ત્રીસ અગિયાર ચોવીસના રોજ એમનું કોથળીનું ઓપરેશન થયેલ છે હતું અને ચાર બાર ચોવીસના રોજ એમને બધું સારું થતાં રજા આપી દીધેલી હતી. પણ સાત બાર ચોવીસના એ ફરી પાછા થોડી ટાંકામાં દુખે છે કરીને તકલીફ લઈને આવેલા હતા. એને માટે અમે સારવાર ચાલુ કરેલી હતી. દર્દી સ્ટેબલ હતું, પણ દસ બાર ચોવીસના અચાનક જ એને રાત્રે સવા આઠ વાગે છાતીનો દુખાવો અને ગભરામણની ફરિયાદ કરેલી, જે અમારા ઓન ડ્યુટી ડૉક્ટરે તાત્કાલિક ધ્યાને લઈ અને એમની સારવાર ચાલુ કરેલી હતી. જે થઈ શકે બધી સારવાર કરી હતી, પણ કમનસીબે એ દર્દી મૃત્યુ પામ્યું છે, જેનું અમને દુઃખ છે. બાકી અમે ઘણા બધા વખતથી એમની સારવાર તો કરેલી જ હતી.
બેન, ટાંકા ક્યાંક પાકી ગયા હતા તેવું પણ એ દર્દી દ્વારા કહેવામાં આવ્યું.
હા, એટલે ટાંકા પાકી ગયા હતા એટલા માટે જ અહીંયા આવ્યા હતા અને એના માટે અમે એને જે જરૂરી એન્ટીબાયોટિકને બધું આપવાનું હતું એની સારવાર ચાલુ કરેલી હતી.
પરસેવો પણ તેમને થયો હતો તેવું પણ તેના પરિવારજનો દ્વારા કહેવામાં આવ્યું છે.
હા, એટલે છાતીમાં દુખ્યું હશે, એની સાથે ઓન ડ્યુટી ડૉક્ટરે પણ એવું કીધું કે ત્યારે એને છાતીમાં દુખાવાનું ને ગભરાવાની તકલીફ હતી.
માસી, આપનું નામ શું છે?
સવિતાબેન.
સવિતાબેન, ક્યાંથી આવો છો?
કઈથી કઈ જ સાતાપુર.
ક્યાં આવ્યું કઈ? અહીં સરકારી હોસ્પિટલમાં શેના માટે આપ આવ્યા હતા?
સાત. અમે કોથળીનું ઓપરેશન કરાવ્યું.
કોની કોથળીનું ઓપરેશન હતું, શું હતું?
મારી સોરી હે.
શું નામ છે?
અમૃતબેન.
અ, કેટલા સમયથી અહીં સરકારી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા?
એમણે જો ને દસ દિવસ થયા.
અને શું ટ્રીટમેન્ટ આપી અને શેનું ઓપરેશન હતું?
એમને નાવાનું ચાલુ હતું બેન, એમાં અમને કોથળીનું ઓપરેશન કરાવ્યું.
ડૉક્ટરોએ કેવી ટ્રીટમેન્ટ આપી છે?
એ અમને ખ્યાલ જ નહીં કે તે ઓપરેશન કર્યું, બધું કર્યું, લાયો, બધું કર્યું, પણ અમને જેટલી આલી નહીં.
અ, પોલીસ ફરિયાદ થઈ છે?
હા, થઈ ગઈ.
ભરતભાઈ.
અ, અત્યારે આપ સરકારી હોસ્પિટલમાં આવ્યા છો ભરતભાઈ, એ બાબતે શું ઘટના બનેલી છે?
હમ. આ દાખલ ઓપરેશન, કોથળીનું ઓપરેશન કરાવવા અમે આવેલા અહીં ગાડી પચીસ તારીખે, અને પચીસ તારીખે ઓપરેશન થઈ ગયેલું અને સાત તારીખે અમને ટોકા બતાવવા આવજો એમ કહીને અમને આવેલા. ત્યાર પછી અમને દાખલ કરી દીધા અહીંયા. ત્યાર પછી બે ત્રણ દિવસ પછી અહીંયા ગાડી આવ્યા ત્યાં તો દવા ચાલુ હતી, પણ હવે શું કર્યું એ ખબર નહીં. હવે ડૉક્ટરોને બે દરકાર.
બેનનું નામ શું છે
અમૃતબેન.
અને શેનું ઓપરેશન હતું?
કોથળીનું.
અ, ડૉક્ટરોની ટ્રીટમેન્ટ કેવી છે?
બે દરકારી હોય એવું લાગે છે, બહુ સારી હોતી નહીં. કોઈ હવે ડૉક્ટરો કોઈ માહિતી આપતા નહીં પૂરેપૂરી. અમે ચકાસણી કરી પણ કોઈ સાચું કહેતા નથી.
તો શું પોલીસ ફરિયાદ કે ક્યાં થયું છે?
હા, થઈ છે ને.
ડૉક્ટરોની બેદરકારી બાબતે શું કહેશો આપ?
હવે ડૉક્ટરોનું તો બેદરકારી છે જ, હવે શું કહીએ અમે.